ગ્રામ્ય જિલ્લામાં જે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય એના ઉપર અંકુશ લાવવાના ભાગરૂપે ગત તારીખ એકત્રીસ સાત બે રોજ ના રોજ એક પોસ્ટ દિલીપ દીપકભાઈ બાબુભાઈ પટેલ કે જેઓ પોતે પીએન્ડ કંપનીના ઓથોરાઈઝ પર્સન છે જેઓ એક હકીકત જણાવેલ પોલીસને કે કામેર વિસ્તારમાં આવેલ નવા ગામમાં નવકાર ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર ત્રણ માં એક ગોડાઉન છે જે ગોડાઉનમાં હેડ એન્ડ શોલ્ડર કંપનીના ડુપ્લિકેટ શેમ્પૂ બનાવતો હોવાની તથા તે શેમ્પુ ઓનલાઈન ફ્લિપકાર્ટમાં અને રિટેલમાં વેચતો હોવાની હકીકત તેઓએ અમને જણાવેલ જે હકીકતને આધારે કામરેજ પોલીસ સ્ટેશનને સદર અરજદાર તથા પંચો ને સાથે રાખી સદર જગ્યા ઉપર રેડ કરતા સદર ગોડાઉનમાંથી હેડ એન્ડ શોલ્ડર કંપનીના એક લીટર ના શેમ્પુની બોટલો જે ચાર હજાર એકસો ને પંદર નંગ મળી આવેલ ખાલી બોટલો ત્રીસ ન પેન્ટિન શેમ્પુની પણ અમુક બોટલો મળી આવેલ અને અમુક જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના સ્ટીકર મળી આવેલ આમ ખુલ્લે મળીને ટોટલ ઓગણપચાસ લાખથી પણ વધુનો મુદ્દામાલ મળી આવેલ જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના શેમ્પુ ની પ્રોડક્ટ જોતા સદર ઓથોરાઇઝ પર્સનના જણાવ્યા અનુસાર શેમ્પુના નીચેના ભાગે જે ઓરિજિનલ કંપનીનો ઉપસેલો સિમ્બોલ હોય તેની ગેરહાજરી જણાઈ આવેલ તથા પી એન જી કંપનીનો કોઈ પણ પ્રકારનો બેચ નંબર કે મેન્યુફેક્ચરિંગ ડેટ પર લખેલ હોવાનું જણાઈ આવેલ ન હતું જેથી કરીને આ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું તથા સાથે ત્યાં ગોડાઉનમાં હાજર મળી આવેલ આરોપી મુકુંદભાઈ નાઓને

છેલ્લા એકાદ મહિનાથી કામરેજ પોસ્ટે વિસ્તારમાં ગોડાઉન ભાડેથી રાખી અને કોઈ પણ મોટો હોલસેલ ડીલર મળી આવે તો તેને વેચવા માટે થઈ અને ગોડાઉનમાં નો મુદ્દામાલ મૂકી રાખેલ હતો અહીંયા કેટલા લોકો એક આરોપીની ધરપકડ કરેલ છે આગળની તપાસ ચાલુ છે